તો મારા ભાઈઓ, તમારી પાસે એક રૂપિયાની નોટ છે ભાઈ, તમે કહેતા છો કે નથી, તો ભાઈ તમારી પાસે આઠોણો છે, તો તમે કહેતા છો નહીં, તો ભાઈ તમારી પાસે પાંચ રૂપિયાની નોટ તો હશે જ ભાઈ. કોઈ પણ એક વસ્તુ તો હોય સાહેબ, કેમ કે આપણે એટલા તો મૂર્ખ તો છો નહીં ભાઈ કે જૂના જમાનાના સિક્કાની નોટ આપણે આસાનીથી વેચી દઈએ. કેમ કે તમને ખબર હોય સાહેબ કે જૂના જમાનાના સિક્કા કે નોટ બંધ થાય તો પહેલાં જ આપણા ગુજરાતી ભાઈઓ ભાઈ સૌથી પહેલાં એના સંગ્રહ કરી નાખે, કેમ કે એમને ખબર જ હોય કે આવનારા સમયમાં એની કિંમત સાહેબ બહુ એટલે બહુ જાજી મળશે. હવે આ એક રૂપિયાની સાહેબ આજે કિંમત એટલી બધી થઈ છે ને કે એક રૂપિયાની જગ્યાએ તમે એક આખી ગાડી ઊભી કરી શકો ને ભાઈ, આ રૂપિયાની તાકાત છે ભાઈ. હવે વાત કરવામાં આવે તો તમારી પાસે જૂના સિક્કા અથવા નોટ હોય ભાઈ, તો એની જગ્યાએ હું તમને પચાસ હજાર આપીશ. હા ભાઈ, પચાસ હજાર નહીં પણ લાખ રૂપિયા પણ આપી દઈશ. હવે તમને ખબર છે કે આખા સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે ભાઈ કે જો તમારી પાસે જૂના જમાનાના સિક્કા અથવા જૂના જમાનાની નોટો હોય તો એ તમે મને આપો ને એની જગ્યાએ હું તમને એક લાખ, બે લાખ અને પાંચ લાખ સુધીની પણ ઓફર આપવામાં આવે છે. અને ઘણા બધા લોકો ભાઈ એડ્રેસ સાચું આપતા જ નથી, કેમ કે એ લોકો સાહેબ કમાણી કરતા હોય ને એડ્રેસ ન આપે. તો હું તમને આજે સાચું એડ્રેસ આપવાનો છું ભાઈ કે કઈ જગ્યાએ તમારે આ સિક્કાને નોટ વેચવા. હવે અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ સિક્કાને નોટ તમારે ઘણી બધી જગ્યાએ તમે વેચી શકો છો ભાઈ, ઓફિશિયલ એકાઉન્ટ પણ છે, પણ હું તમને કોઈ દી ફ્રોડ ન કરવા દઉં. કેમ કે સાહેબ તમે જ્યાં સિક્કાને નોટ વેચશો ને ભાઈ ત્યાં ફ્રોડ થવાની શક્યતા ખૂબ જ વધેલી હોય છે. હવે અત્યારે જે તમે મારી પાસે સાહેબ લાખ રૂપિયા જોઈ રહ્યા છો, આજે લાખ રૂપિયા આ તમને મળશે ભાઈ. જો તમારી પાસે જૂના જમાનાના સિક્કા નોટ હોય તો ચાલશે ભાઈ, કેમ કે તમારી માટે સાહેબ આનાથી સારી ઓફર કોઈ દી નહીં મળે સાહેબ. કેમ કે ઘરે ગંગા આવી હોય ને ભાઈ તો નાઇટ લેવાનું હોય, પછી એમાં કોઈ વાત જ ન પૂછવાની હોય. તમે મારી પાસે જે એક લાખ રૂપિયા જોઈ રહ્યા છો ભાઈ, આ એક લાખ રૂપિયા હું તમને દેવાનો છું જો તમારી પાસે જૂના જમાનાના સિક્કાને નોટ હોય તો ભાઈ, નકે નહીં મળે, બરોબર. હવે તમે કહેતા છો કે કેવા સિક્કા જોઈએ, તો ભાઈ આઠોણી હોય, પાયલી હોય, પાંચ રૂપિયાની નોટ હોય, દસ રૂપિયાની નોટ હોય, જૂના જમાનાની સાતસો છ્યાસીની નોટ હોય ભાઈ, હવે અલગ અલગ જાતની નોટ હોય ને ભાઈ, તો પણ તમને લાખ રૂપિયા મળશે, એમાં કાંઈ શંકા છે નહીં. તો તમારી પાસે હોય તો તમે આજે જ મારો કોન્ટેક્ટ કરજો, કોમેન્ટ કરી શકો છો ભાઈ. બાકી ઇન્સ્ટાગ્રામની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ડિસ્ક્રિપ્શન સાહેબ ઓપન કરજો, તેમાં પણ બાયોમાં તમને લિંક મળી જશે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.